હાલોલ તાલુકાના પ્રસિદ્ધ યાત્રાધામ અને દેશની બાવન શક્તિપીઠ પૈકી એક પાવાગઢ ખાતે આજે નવમા ચરણની પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા સમિતિ આયોજિત આ નવમા ચરણની પરિક્રમાનો પ્રારંભ પાવાગઢ તળેટી ખાતે આવેલ શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી કરવામાં આવ્યો છે. ચુમ્માળીસ કિલોમીટરની આ પરિક્રમામાં ગુજરાતભરમાંથી માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. બે દિવસ ચાલનારી આ પરિક્રમામાં પરિક્રમાવાસીઓ પાવાગઢ ડુંગરની ફરતે આવેલા ધાર્મિક સ્થળો ખાતે ફરીને પૂર્ણાહુતિ થશે. તો ગુજરાતના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનું હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલું છે. આશરે લગભગ સાતસો વર્ષ કરતાં વધુ સમયથી આ ચાલતી આવતી પાવાગઢની પરિક્રમા સુસુપ્ત અવસ્થામાં હતી. પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા આ પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. ગુજરાતના જાણીતા યાત્રાધામ પાવાગઢ ખાતે આજથી બે દિવસની પાવાગઢ પરિક્રમાનો જય મહાકાલી માતાજીના ગગનભેદી નારા સાથે પ્રારંભ થયો હતો. સોમવારના રોજ વહેલી સવારે પાવાગઢની તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પરિક્રમાના નવમા ચરણનો પ્રારંભ પાવાગઢ પરિક્રમા સમિતિના આગેવાનો અને કંજરી રામજી મંદિરના મહંત રામશરણદાસજી મહારાજ, તાજપુરા નારાયણ ધામના લાલાબાપુ, ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર સહિત અનેક આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પરિક્રમામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિ ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવીને જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વાઘેશ્વરી માતાજીના મંદિરેથી શરૂ થતી આ પરિક્રમા યાત્રા ટપલાવાવ હનુમાનજી મંદિર, મહાકાળી અને કાળ ભૈરવ દાદાના તેમજ કોટકાળી મંદિર, સિદ્ધનાથ મહાદેવ મંદિરથી તાજપુરા નારાયણધામ ખાતે પહોંચ્યા બાદ બીજા દિવસે ધાબા ડુંગરી ખાતે આવેલ કેદારેશ્વર મહાદેવ અને ગુપ્તેશ્વર મહાદેવ તેમજ ખૂણેશ્વર મહાદેવના સ્થળો ખાતે યાત્રા પૂર્ણ થશે. ચુમ્માળીસ કિલોમીટરની પદયાત્રામાં પંદર કિલોમીટરની યાત્રા જંગલમાંથી પસાર થાય છે અને તેમાં પણ આઠ કિલોમીટરની યાત્રા ગાઢ જંગલના દુર્ગમ રસ્તા ઉપરથી ચાલીને પસાર કરવી પડે છે, પરંતુ ભાવિકો કોઈ ડર રાખ્યા વિના ભક્તિભાવથી આ પાવાગઢ પરિક્રમા યાત્રામાં જોડાયા છે.
અમે છાનીથી આવ્યા છે, ચુમ્માલીસ કિલોમીટર દૂર છે. દર વર્ષે અમે પાવાગઢ આવીએ છીએ. દર વર્ષથી નવ વર્ષથી પરિક્રમા ચાલે છે. અમે પહેલી ટાઈમ જ આવ્યા છે. માતાજીની અસીમ કૃપાથી અમે દર વર્ષે આવીએ એવી અમારી મનોકામના છે. અમે ખૂબ જ ખુશી થાય છે, આનંદ થાય છે.
ચુમ્માલીસ કિલોમીટરની પરિક્રમા ચાલુ જ છે. બે જ દિવસની હોય છે. એમાં યાત્રાળુઓ બધા ચાલે છે. બધાને તાજપુરા રોડથી નીકળે છે. બધા ખુશી થાય છે બધાને અહીંયા યાત્રામાં આવતા. કેટલા વર્ષથી લોકો આવે છે. અમે આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને અમને એટલો આનંદ થાય છે, ખુશી થાય છે કે અહીંયા અમે બધા સાથે છે. કેટલા પંદર વીસ જણ સાથે છે અમે લોકો, અને બધાને ચાલવામાં, બધા હળીમળીને જવામાં ખુશી થાય છે. માતાજીની અસીમ કૃપા છે અમારી પર.
વર્ષોથી અમે પાવાગઢ આવીએ છીએ અને આ આ યાત્રા ચુમ્માલીસ કિલોમીટરની છે, પરિક્રમા બે દિવસની. એમાં અમે અમારા ઘરના, અમારા સગા સંબંધીઓ બધા સાથે આવ્યા છે.
પાવાગઢમાં મહાકાળી માતાના સાનિધ્યમાં આ નવમી પરિક્રમા છે અને અમે લોકો ધંધુકાથી સ્પેશિયલ આજના દિવસે, અમાસના દિવસે આ પરિક્રમા કરવા માટે આવેલા છીએ અને ખરેખર ભક્તોનું ઘોડાપુર કહી શકાય. અને એમાં પણ ખાસ કરીને જે યુવા મિત્રો આવેલા છે એ આપણા માટે ખરેખર ગૌરવની વાત છે કે આપણો યુવાન વર્ગ પણ આપણે મહાકાળી માતાની આધ્યાત્મિક પરિક્રમામાં રંગે ચંગે જોડાઈ રહ્યો છે અને સૌ કોઈ એનો લાભ લઈ રહ્યા છે.
સદીઓથી ચાલતી આવેલી પરંપરા જેને વિસ્તૃતકાળથી ભૂલાઈ દેવામાં આવી હતી વિદેશી આક્રાંતાઓ દ્વારા, એક પાવાગઢ પરિક્રમા સમિતિના પ્રયાસથી નાનું એવું પહેલ દસ વર્ષ પહેલાં જ્યારે ચાલુ કર્યું ત્યારે આજે આ નવમી પરિક્રમા પાવાગઢ પરિક્રમાનું આ વિશાળ સ્વરૂપ જે આપ જોઈ રહ્યા છો. વર્ષોથી લોકો દસ દસ વર્ષથી જે લોકો આવ્યા છે એ લોકોની સંખ્યા અવિરત વધે છે, એક પણ વ્યક્તિ અહીંયા ખૂટતું નથી એવી આ પરિક્રમા માગસરવદ અમાસમાં હજારોની સંખ્યામાં આ પરિક્રમા જ્યારે પધાર્યા છે ત્યારે હું પાવાગઢ પરિક્રમા સમિતિ વતી જેટલા પણ વિસામાં જમવાની રહેવાની સગવડતા તાજપુરા ખાતે હોય કે અહીંયા ટપલાવાવ ખાતે હોય, બધાને હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે મારા બરા દરેક પરિક્રમાર્થી જે લોકો અહીંયા પરિક્રમા કરે છે તે માતાજીના આશીષ મેળવે અને આ શુભાશય સાથે બધા જ લોકો માતાજીના સથવારાને અહીંયાથી લઈને જાય એવી અભ્યર્થના.